નમસ્કાર મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે આ શ્રાદ્ધ પક્ષ ચાલુ છે તો તેના વિશે થોડી માહિતી મેળવીએ. હિન્દુ પંચાંગ મુજબ pitrapaksh એટલે કે શ્રાદ્ધ ભાદરવા મહિનાની પૂનમથી શરૂ થાય છે અને ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષ pitrapaksh અઢાર સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયા છે અને બે ઓક્ટોબર સમાપ્ત થશે. પિતૃપક્ષમાં ભૂલથી પણ તમારે આ કામ ન કરવા જોઈએ, નહીં તો તમારું આખું જીવન બરબાદ થઈ જશે અને તમારા પૂર્વજો તમારાથી નારાજ થઈ જશે અને તમારા જીવનમાં માત્ર દુઃખ અને સમસ્યાઓ જ આવશે. પિતૃપક્ષના ઘણા નિયમો શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે. જો આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો તે પિતૃદોષનું કારણ બને છે. પિતૃદેવ નારાજ થઈ શકે છે. પિતૃપક્ષમાં કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરવામાં આવતું નથી અને સાથે સાથે કેટલાક એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો ચાલો જાણીએ પિતૃપક્ષમાં એટલે કે શ્રાદ્ધમાં કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. એ જાણીએ તે પહેલાં જો તમે અમારી પિતૃદેવના આશીર્વાદ મેળવવા માગતા હો છો તો કોમેન્ટ બોક્સમાં ઓમ પિતૃદેવાય નમઃ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. શ્રાદ્ધ કરવા માટે લોખંડ કે સ્ટીલના વાસણનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સમયગાળા દરમિયાન તમને પિત્તળના વાસણમાં ભોજન ખાઈ શકો છો અને તાંબાના વાસણમાં પાણી પી શકો છો. તમે શ્રાદ્ધ માટે જે ભોજન તૈયાર કરી રહ્યા છો તે ન તો કોઈએ ચાખવું જોઈએ અને ન તો પહેલાં તમારે ખાવું જોઈએ. તર્પણ દરમિયાન કાળા તલનો ઉપયોગ કરવામાં આવે છે. સફેદ તલનો ઉપયોગ ભૂલથી પણ ન કરો. પિતૃપક્ષ દરમિયાન દારૂ, માંસાહારી ખોરાક, રીંગણા, લસણ, વાસી ખોરાક, મૂળો, દૂધ, કાળું મીઠું, સત્તુ, જીરું, મસૂરી દાળ, ચણા વગેરેનું સેવન વર્જિત માનવામાં આવે છે. જો કોઈ શ્રાદ્ધમાં આનું સેવન કરે છે તો પિતૃઓ નારાજ થઈ જાય છે અને તમારે દુઃખ અને દરિદ્રના સામનો કરવો પડે છે. pitrapaksh દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ, દુકાનનું શુભારંભ વગેરે જેવા કોઈ પણ શુભ કાર્ય ન કરવા જોઈએ. તેને શુભ માનવામાં આવતું નથી. તેમને કોઈ નવું કામ ન કરવું, કારણ કે પિતૃદોષનું કારણ બને છે. સાંજના સમયે અને રાતના સમયે શ્રાદ્ધ કરવાથી પિતૃઓ નારાજ થાય છે. રાતે ક્યારેય શ્રાદ્ધ ન કરવું, કારણ કે રાત્રિ એ રાક્ષસનો સમય છે. આ સમયે શ્રાદ્ધ વિધિ કરવામાં આવતી નથી. શ્રાદ્ધ માટે શ્રેષ્ઠ સમય બપોરનો જ સમય છે. સમયસર કરવામાં આવેલું દાન અક્ષત પરિણામ આપે છે. pitrapaksh દરમિયાન કોઈ પ્રાણી કે સંત વગેરે તમારા દરવાજે આવે તો તેમનું અપમાન ન કરો. આ ઉપરાંત જો કોઈ ગાય, કૂતરો કે ભિક્ષુક ઘરના દરવાજે આવે તો તેને ભૂખ્યા પેટે પાછો ન જવા દો. મહેમાનોનું સન્માનપૂર્વક સ્વાગત કરો, કારણ કે આ દિવસોમાં પૂર્વજો તમારી પાસે તેમના મોક્ષ અને શાંતિની આશા સાથે આવે છે. જ્યારે તેઓ તમને આશીર્વાદ આપવાને બદલે ગુસ્સે થઈને જતા રહે છે. આ સિવાય કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે. આ સાથે કેટલીક એવી વસ્તુ છે જે તમારા પિતૃપક્ષમાં ન ખાવી જોઈએ. જે વ્યક્તિ શ્રાદ્ધ ક્રિયા કરે છે તે બહારના ભોજનનું સેવન ન કરવું જોઈએ. વ્યક્તિએ પંદર દિવસ સુધી માત્ર સાત્વિક આહાર લેવો જોઈએ. વાસ્તવમાં ધાર્મિક દૃષ્ટિકોણથી બહારનું ખાવાનું અપવિત્ર માનવામાં આવે છે. પિતૃપક્ષમાં દૂધનું સેવન ન કરવું જોઈએ. જોકે જે દિવસે તિથિ હોય તે દિવસે તમે તમારા પૂર્વજોના નામ પર ખીર બનાવી શકો છો. વાસ્તવમાં ખીરનું પૂર્વજોનું ભોજન માનવામાં આવે છે, તેથી તમે ખીરનું સેવન કરી શકો છો. શાસ્ત્રો અનુસાર આ સમયગાળા દરમિયાન મૂળા અને ગાજરનું સેવન ન કરવું જોઈએ. વાસ્તવમાં મૂળા અને ગાજરને અપવિત્ર માનવામાં આવે છે અને પૂજામાં તેનો ઉપયોગ પણ પ્રતિબંધિત છે. વાસ્તવમાં આ શાકભાજી રાહુ સાથે સંબંધિત છે. pitrapaksh દરમિયાન રાંધેલા ચોખાનું સેવન ન કરવું જોઈએ. તેનું સેવન પિતૃપક્ષમાં વર્જિત માનવામાં આવે છે. અવાર ચોખાનો ઉપયોગ પૂજામાં થાય છે, જેને કાચા ચોખા તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે તેનું સેવન કરી શકો છો. pitrapaksh દરમિયાન મસૂરની દાળનું સેવન પણ ન કરવું જોઈએ. વાસ્તવમાં આમ કરવું અશુભ માનવામાં આવે છે. જ્યોતિષમાં મસૂરની દાળને મંગળ સાથે સંબંધિત માનવામાં આવે છે અને મંગળ ક્રોધનું કારણ માનવામાં આવે છે. તેથી pitrapaksh દરમિયાન મસૂરની દાળનું સેવન ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં pitrapaksh દરમિયાન અળવીનું સેવન ન પણ કરવું જોઈએ. તેથી આ સમયગાળા દરમિયાન અળવીનું અને કારેલાનું સેવન ન કરો. pitrapaksh દરમિયાન આપણા પૂર્વજો યમલોકથી પૃથ્વી પર આવે છે અને તેમના પરિવારના સભ્યોને આશીર્વાદ આપે છે. તેથી આ સમયગાળા દરમિયાન આપણા પૂર્વજોની આત્માઓને સંતોષ માટે શ્રાદ્ધ પણ તર્પણ કરવાની પરંપરા છે અને તેથી સાથે સમયગાળા પૂર્વજો માટે દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ પિતૃપક્ષમાં આપવામાં આવતા એવા દાન વિશે જેને કરવાથી પિતૃઓને સંતોષ મળે છે અને પિતૃદેવ દોષમાંથી મુક્તિ મળે છે. ઘી અને ગોળનું દાન. પિતૃપક્ષમાં ગાયના ઘી અને ગોળનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પારિવારિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. કાળા તલનો ઉપયોગ પિતૃઓને અર્પણ કરવા માટે અને શ્રાદ્ધમાં થાય છે. પિતૃપક્ષ દરમિયાન કાળા તલનું દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને ગ્રહોના અવરોધો અને જીવનમાં પરેશાનીઓમાંથી મુક્તિ અપાવે છે. પિતૃઓના વસ્ત્રોને દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ સમયગાળા દરમિયાન પિતૃઓને પહેરવામાં યોગ્ય કપડાં અથવા ધોતી, કુર્તો અને ટુવાલનું દાન કરવું જોઈએ. તેથી સાથે આ સમયગાળામાં પગરખાં, ચપ્પલ અને છત્રીનું દાન પિતૃ દોષ અને રાહુ કેતુ દોષ માટે નિવારક ઉપાય માનવામાં આવે છે. પિતૃપક્ષમાં અન્નનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ભૂખ્યા અને ગરીબ લોકોને ભોજન કરાવવું જોઈએ. જો આમ કરવું શક્ય ન હોય તો લોટ, ચોખા, કઠોળ, શાકભાજી, ઘી, ગોળ, મીઠું વગેરે જેવી ખાદ્ય સામગ્રીનું દાન કરો. તેને પ્રત્યક્ષ કે પરોક્ષ દાન કહેવાય છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. સાથે એવા દાન વિશે પણ જાણીએ જાણીશું કે જે પિતૃપક્ષમાં ભૂલથી પણ ન કરવું જોઈએ. તેનાથી પિતૃઓ નારાજ થઈ શકે છે અને તમારા જીવનમાં મુશ્કેલીઓ શરૂ થઈ શકે છે. પિતૃપક્ષ દરમિયાન આ વસ્તુઓનું દાન ન કરો, પિતૃઓ ગુસ્સે થશે. પિતૃપક્ષના આ પંદર દિવસોમાં વ્યક્તિને પોતાના પૂર્વજોના નામ પર દાન કરવું જોઈએ, જેનાથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ તે સિવાય પણ કેટલીક વસ્તુઓ એવી કે જે પિતૃ પક્ષમાં દાન ન કરવું જોઈએ. આ વસ્તુના દાનથી પિતૃઓ નારાજ થઈ જાય છે અને આવનારી પેઢીને દુઃખ પહોંચાડે છે. કાળા કપડાં. હિન્દુ પૂજા અને તમારા ધાર્મિક વિધિઓમાં કાળા રંગનો ઉપયોગ વર્જિત અને અશુભ પણ છે. તેથી પિતૃપક્ષ દરમિયાન કાળા રંગના કપડાનું દાન ન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન લોખંડના બનેલા વાસણનું ક્યારેય દાન ન કરવું જોઈએ. પિતૃપક્ષમાં સરસવના તેલનું દાન ન કરવું જોઈએ. આ સિવાય પિતૃપક્ષ દરમિયાન જૂના વસ્ત્રોનું દાન ન કરવું અશુભ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન જરૂરિયાતમંદ લોકોને હંમેશા નવા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે આ શ્રાદ્ધ પક્ષ ચાલુ છે તો તેના વિશે થોડી માહિતી મેળવીએ. હિન્દુ પંચાંગ મુજબ પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ ભાદરવા મહિનાની પૂનમથી શરૂ થાય છે અને ભાદરવી અમાસના દિવસે સમાપ્ત થાય છે. આ વર્ષ પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયા છે અને બે ઓક્ટોબર સમાપ્ત થશે. પિતૃપક્ષમાં ભૂલથી પણ તમારે આ કામ ન કરવા જોઈએ. નહીં.